ચાલો મિત્રો, જય માતાજી. આખી ડુંગળીનું શાક જુઓ. પછી આ કેવી છે, મરચાંની, આદુની, લસણની, શિંગદાણા, ટમેટા, ગોળ, ગરમ મસાલો, ધાણા જીરું, મરચું. જો આને ઘડીક વાર રહેવા દઈશું આપણે, જેથી ડુંગળી હાવ પાકી જાય. જો મિત્રો, હવે આપણી ડુંગળી તેલમાં તળી નાખી છે. જો મિત્રો, હવે એને વઘાણી નાખવી છે આપણે. પછી નાખવી છે લસણની કેરી. એને આપણે ઘડીક હલાવવા દઈશું 5 મિનિટ. જો હવે નાખ્યું છે આપણે લસણ, ડુંગળી, હવે ટમેટાની કેરી.